હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભૂલા પડો તો પાછા વળી જતા શીખજો, બદઈરાદો હોય એને કળી જતા શીખજો, કડવા વચન જો કોઈ કહે તો એને ગળી જતા શીખજો અને દૂધમાં સાકર પેઠે તમે બધે ભળી જતા શીખજો. આ રચનાથી મિત્રો ચાલુ કરીએ આજનો વીડિયો. અને મિત્રો જેને આગળના ચાર વીડિયો ન જોયા હોય જોઈ લેજો અને સાથે લખતા જજો, ન આવડે એ, અને પાકું કરતા રહેજો, ખાસ પાછળ રહી જતા નહીં, બરાબર? છેલ્લે બધું ભેગું થાય એવું ન કરતા. તો આ સાથે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ છીએ આપણે. અને મિત્રો આ સિરીઝ નંબર છે પાંચ. અને જેને મિત્રો આ ફ્રી સિરીઝ છે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લે, કારણ કે મિત્રો સબસ્ક્રાઈબ કરી હશે તો જ્યારે પણ મારો નવો વીડિયો આવશે ત્યારે તેનું નોટિફિકેશન મળશે મિત્રો. અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલુ કરીએ આજનો વીડિયો. મેકલ કન્યા તરીકે કઈ નદી ઓળખાય છે? તો મિત્રો મેકલ કન્યા તરીકે નર્મદા નદી ઓળખાય છે. તેવી જ રીતે નર્મદા નદીના મિત્રો ખાસ યાદ રાખો અન્ય નામો, ગુજરાતની જીવાદોરી પણ કહેવાય છે, લોકમાતા નર્મદા પણ કહેવાય છે, ગુજરાતની ગંગા એટલે પણ કઈ નદી મિત્રો? નર્મદા નર્મદા નદી જ કહેવાય છે. એના પછી સૂર્યપુત્રી, મિત્રો સૂર્યપુત્રી તરીકે કઈ નદી ઓળખાય છે? તાપી નદી છે સૂર્યપુત્રી તરીકે ઓળખાય છે. એના પછી સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી, મિત્રો ભૌગોલિક ઉપનામની વાત છે મિત્રો, સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી છે મિત્રો ભાવનગર છે. કઈ છે? એવી રીતે પરીક્ષામાં એમ પૂછે ગુજરાતની સંસ્કારી નગરી કઈ છે? તો ગુજરાતની સંસ્કારી નગરી વડોદરા છે. પુસ્તક નગરી પૂછે તો પુસ્તક નગરી મિત્રો નવસારી છે. સાક્ષર નગરી પૂછે અથવા તો સાક્ષર ભૂમિ પૂછે તમને તો છે મિત્રો ખેડા જિલ્લાનું નડિયાદ છે, એ સાક્ષર ભૂમિ તરીકે ઓળખાય છે, સાક્ષર નગરી તરીકે ઓળખાય છે. વિદ્યાનગરી એવું પૂછે તો વલ્લભ વિદ્યાનગર છે, જે મિત્રો આણંદની અંદર આવેલું છે. જે ન આવડે લખતા જજો. એના પછી આદર્શ નગરી, ગુજરાતની આદર્શ નગરી કઈ ગણાય છે મિત્રો? તો યાદ રાખો નારગોળ, જે મિત્રો વલસાડની અંદર આવેલ છે, ગુજરાતની આદર્શ નગરી છે. ભારતની દૂધ નગરી કઈ છે? આપણને ખબર છે અમૂલ દૂધ છે, અમૂલ. તો તમને ખબર હોય તો આનું ફૂલ ફોર્મ પણ આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ, યાદ રાખી લેજો, આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ એટલે એને અમૂલ કહેવાય છે. છોટા કાશી તરીકે મિત્રો શું ઓળખાય છે? ગુજરાતનું છોટા કાશી તરીકે જામનગર ઓળખાય છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છોટા કાશી તરીકે ગુજરાતનું કયું શહેર ઓળખાય છે? તો મિત્રો છે જામનગર. સૌરાષ્ટ્રનું કાશી મિત્રો, સૌરાષ્ટ્રનું કાશી છે મિત્રો સિહોર છે. દક્ષિણનું કાશી પૂછે તો મિત્રો ચાંદોદ છે, જે વડોદરાની અંદર આવેલ છે. દક્ષિણનું કાશી ચાંદોદ, યાદ રાખી લેજો. એના પછી પારસીઓનું કાશી તમને પૂછે તે છે ઉદવાડા, જે કયા જિલ્લામાં આવેલ છે? વલસાડની અંદર આવે છે. સૌરાષ્ટ્રનું પેરિસ પૂછે તો સૌરાષ્ટ્રનું પેરિસ મિત્રો જામનગર છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષામાં ઘણી વખત પૂછાઈ ગયેલું છે. સૌરાષ્ટ્રનું પેરિસ છે જામનગર છે. કચ્છનું પેરિસ પૂછે તો મિત્રો મુન્દ્રા છે, અદાણી પોર્ટ જે આવેલો છે કચ્છનું પેરિસ મુન્દ્રા છે. ચરોતરનું પેરિસ, ચરોતરનું પેરિસ એ મિત્રો ધર્મજ છે, જે ક્યાં આવેલ છે? આણંદની અંદર આવેલ છે. અને મિત્રો તમને પરીક્ષામાં પૂછાય ચરોતર શું છે?
બે નદી વચ્ચેનો વિસ્તાર છે મિત્રો. આ બે નદી છે, એ નદી વચ્ચેનો વિસ્તાર છે એ ચરોતર છે. અને આ બે નદી વચ્ચેના વિસ્તારને ચરોતર કહેતા. કઈ બે નદી છે એ વચ્ચેના વિસ્તારને ચરોતર તરીકે ઓળખવામાં આવે છે? તે મિત્રો નદી છે મહી અને મિત્રો બીજી છે શેઢી. આ મહી અને શેઢી નદી વચ્ચેના પ્રદેશને મિત્રો ચરોતર તરીકે ઓળખવામાં આવે છે. અને ચરોતર છે બે જિલ્લામાં વિસ્તારેલ છે, આણંદ અને ખેડા, એ પણ યાદ રાખી લેજો. ચરો ચરોતરનું સોરી મિત્રો ચરોતરનું પેરિસ છે મિત્રો કયું છે? ધર્મજ છે. ઔદ્યોગિક નગરી મિત્રો વાપી છે, જે વલસાડની અંદર આવેલ છે, યાદ રાખી લેજો. એના પછી ઔદ્યોગિક વસાહત, ઔદ્યોગિક વસાહત મિત્રો છે અંકલેશ્વર, જે ભરૂચ જિલ્લામાં છે. ઉદ્યાન નગરી, ઉદ્યાન નગરી તો મિત્રો ગાંધીનગર છે, પણ ઉદ્યોગ નગરી એમ પૂછે તો એ ક્યાં આવેલ છે? અમદાવાદની અંદર આવેલ છે. યુકેલિપ્ટસ જિલ્લો મિત્રો નીલગિરીઓનો જિલ્લો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાયો છે, આઈએમપી છે. યુકેલિપ્ટ જિલ્લો અથવા નીલગિરીઓનો જિલ્લો તો એ છે ભાવનગર છે. ગઝલનું મક્કા, તો ગઝલનું મક્કા પણ કયું છે મિત્રો? ભાવનગર જ છે, યાદ રાખી લેજો. સૌરાષ્ટ્રનું કાશ્મીર, સૌરાષ્ટ્રનું મિત્રો પેરિસ કે તો જામનગર છે, પણ સૌરાષ્ટ્રનું કાશ્મીર કે તો કયું છે મિત્રો? મહુવા છે, યાદ રાખી લેજો. ગુજરાતનું મિની કાશ્મીર પૂછે તો નર્મદા જિલ્લો આવશે. ગુજરાતનું કાશ્મીર પૂછે તો મિત્રો ડાંગ જિલ્લો આવે. અહિંસા નગરી કઈ છે? પાલીતાણા છે. અને પાલીતાણા શહેર કોને વસાવેલું છે? નાગાર્જુને વસાવેલું છે. નાગાર્જુને છે મિત્રો પાલીતાણા શહેર વસાવેલું છે, યાદ રાખી લેજો. અને પારાના ભસ્મ તરીકે ઉપયોગ કરતો એ જ મિત્રો નાગાર્જુન, યાદ રાખી લેજો. અને પાલીતાણાની અંદર કેટલા દેરાસરો આવેલ છે? આઠસો ને ત્રેસઠ દેરાસરો આવેલા છે, એ પણ યાદ રાખી લેજો. અહિંસા નગરી પાલીતાણા તરીકે ઓળખાય છે. પાલીતાણાનું જૂનું નામ મિત્રો પાદલિપ્તપુર છે, એ પણ ખબર હોવી જોઈએ. પાદલિપ્તપુર છે પાલીતાણાનું જૂનું નામ. મંદિરોનું શહેર છે એ પાલીતાણા છે, મેં તમને વાત કરી દીધી છે. આઠસો ને ત્રેસઠ દેરાસરો એટલે આઠસો ને ત્રેસઠ મંદિર આવેલ છે પાલીતાણાની અંદર આવેલા છે, યાદ રાખી લેજો. સાથે એકત્રીસમા પ્રશ્નની વાત કરીએ, મહેલોનું શહેર. મહેલોનું શહેર મિત્રો કયું છે? તો વડોદરા છે. વાડીઓનો જિલ્લો પૂછે તો જુનાગઢ છે. દક્ષિણ ગુજરાતનો વાડીઓનો જિલ્લો તો મિત્રો છે વલસાડ છે. યોગીઓની તપોભૂમિ તો મિત્રો ગોરખનાથ શિખર છે. યોગીઓની તપોભૂમિ એટલે કયું મિત્રો? ગોરખનાથ શિખર છે, જુનાગઢની અંદર આવેલ છે. દાદા ગોરખનાથની તપોભૂમિ મિત્રો યાદ રાખીને ગોરખનાથ શિખર પૂછે તો જુનાગઢમાં આવે છે, પણ દાદા ગોરખનાથની તપોભૂમિ પૂછે તો ક્યાં આવશે? ધીણોધર ડુંગર કચ્છની અંદર આવશે. યાદ રાખી લેજો, ધીણોધર ડુંગર કચ્છની અંદર મિત્રો દાદા ગોરખનાથની તપોભૂમિ આવેલ છે, પણ ગોરખનાથ શિખર પૂછે તો ક્યાં આવેલ છે? જુનાગઢની આવેલ છે, જે યોગીઓની તપોભૂમિ તરીકે ઓળખાય છે. એના પછી છત્રીસમા પ્રશ્નની વાત કરીએ, ગુજરાતનો હરિયાળો બગીચો. ગુજરાતનો હરિયાળો બગીચો મોસ્ટ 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 આઈએમપી, ઘણી વખત પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલો છે અને પૂછાતો રહેવાનો છે. ગુજરાતનો હરિયાળો બગીચો છે મધ્ય ગુજરાત, જેને મિત્રો ચરોતર પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. કઈ નદીની વાત કરી? મહી અને શેઢી નદી વચ્ચેના પ્રદેશને ચરોતર કહેવામાં આવે છે. એના પછી દક્ષિણ ગુજરાતનો બગીચો. દક્ષિણ ગુજરાતનો બગીચો પૂછે તો કયો આવશે મિત્રો? વલસાડ આવશે. સુદામા નગરી તે તો ખબર જ હોય, પોરબંદર છે. સોનાની નગરી તો દ્વારકા. સોનાની મૂરત તો સુરત છે. સુરત એટલે સોનાની મૂરત, બરાબર.
કયો અલંકાર છે? હું બોલ્યો સુરત એટલે સોનાની મૂરત, કયો અલંકાર થાય? તો કે સુરત છે. સુરતના બે અર્થ થાય, સુરત શહેર પણ છે, સુરત એટલે ચહેરો પણ થાય. એક શબ્દના બે અર્થ થાય તો એ કયો અલંકાર બને એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. સાવ ઇઝી છે એટલે કહેતો નથી, બરાબર. એના પછી વાત કરીએ એકતાલીસમા પ્રશ્નની. સોલ્ટ સિટી, સોલ્ટ સિટી મીઠાપુર કયું છે મિત્રો? સોલ્ટ સિટી છે મીઠાપુર છે, દેવભૂમિ દ્વારકામાં આવેલ છે. એના પછી મિત્રો ઓઇલ સિટી, ઓઇલ સિટી ક્યાં છે? તો કે જામનગરની અંદર. કયું સિટી મિત્રો? ઓઇલ સિટી જામનગરની અંદર છે. નવાનગર સ્ટેટ મિત્રો, જામનગર પહેલા નવાનગર સ્ટેટ તરીકે ઓળખાતું હતું, એ પણ યાદ રાખી લેજો. જામનગર છે નવાનગર સ્ટેટ તરીકે ઓળખાતું હતું. ગુજરાતનું સોલાર પાર્ક મિત્રો, ગુજરાતનું સોલાર પાર્ક છે મિત્રો ચારણકા પાટણની અંદર સૌપ્રથમ સોલાર પાર્ક બન્યું હતું મિત્રો, ચારણકા પાટણ જિલ્લો યાદ રાખી લેજો. કાઠિયાવાડનું રત્ન, તો કાઠિયાવાડનું રત્ન હોય તો એક જ છે મિત્રો, કયું છે? જામનગર કાઠિયાવાડનું રત્ન છે. છેતાલીસમો પ્રશ્ન જોઈએ, અમદાવાદનું રત્ન, તો અમદાવાદનું રત્ન છે મિત્રો રાણી સિપ્રીની મસ્જિદ. રાણી સિપ્રીની મસ્જિદને બીજું નામ પણ આપેલું છે, યાદ રાખી લેજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. મસ્જિદે નગીના, નગીના પણ કહેવાય છે, મસ્જિદે નગીના, મસ્જિદે નગીના તરીકે પણ ઓળખવામાં આવે છે રાણી સિપ્રીની મસ્જિદને, યાદ રાખી લેજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, અમદાવાદનું રત્ન છે. સુડતાલીસમો પ્રશ્ન, ગુજરાતનું પાણીપત, ગુજરાતનું પાણીપત મિત્રો છે ભૂચર મોરીની લડાઈ, જે મિત્રો જામનગરના ધ્રોળ ખાતે થઈ હતી. અને મિત્રો આનું આપણે સ્પેશિયલ છે એક વિડીયો પણ બનાવ્યો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. આ ગુજરાતનું પાણીપત છે, ભૂચર મોરીની લડાઈ છે, શું કામ થઈ હતી એ આપણે આખી ચર્ચા કરશું વિડીયોમાં. એના પછી પાળિયાઓનું શહેર, પાળિયાઓનું શહેર મિત્રો છે હળવદ, જે ક્યાં આવેલ છે? મોરબી જિલ્લાની અંદર આવે છે. પાળિયાઓનું શહેર હળવદ, મોરબી જિલ્લો. ન્યાય તળાવ મિત્રો, ન્યાય તળાવ છે ક્યાં આવેલ છે? ધોળકાની અંદર આવેલ છે. ન્યાય તળાવ જોવું હોય તો ધોળકા જવું પડે મિત્રો. ક્યાં? અને ધોળકા ક્યાં આવેલું છે મિત્રો? અમદાવાદ જિલ્લામાં આવેલું છે. અર્ધ સહસ્ત્રલિંગ તળાવ મિત્રો, અર્ધ સહસ્ત્રલિંગ તળાવ છે મુનસર તળાવ તરીકે ઓળખવામાં આવે છે. એ ક્યાં આવેલ છે? વિરમગામમાં આવેલ છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કયા તળાવને ગુજરાતના અર્ધ સહસ્ત્રલિંગ તળાવ તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો એ છે મુનસર તળાવ, જે વિરમગામમાં આવેલ છે, અમદાવાદ જિલ્લો. એના પછી એકાવન પ્રશ્ન, તત્પોદક કુંડ. મિત્રો તત્પોદક કુંડ છે તુલસી શ્યામની અંદર છે, યાદ રાખી લેજો. ભગતનું ગામ મિત્રો લાલજી મહારાજનું ગામ તરીકે ઓળખવામાં આવે છે, જે સાયલા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલું છે. વાસુકી નાગની ભૂમિ, વાસુકી નાગની ભૂમિ છે કઈ છે મિત્રો? થાનગઢ સુરેન્દ્રનગરની અંદર આવેલ છે. રંગીલું શહેર રાજકોટ ઓળખાય છે. સૌરાષ્ટ્રની આન બાન અને શાન કયો જિલ્લો છે મિત્રો? રાજકોટ જિલ્લો છે. એના પછી મુક્ત વ્યાપાર ક્ષેત્ર ફ્રી ટ્રેડ ઝોન આપણે લઈ લીધેલું હતું કદાચ કંડલા આવે. અને કંડલાનું મિત્રો બીજું નામ છે કંડલા બંદરનું પંડિત દીનદયાળ પોર્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે કંડલા બંદરને. ટાઇડલ પોર્ટ, ટાઇડલ પોર્ટ એટલે કયું મિત્રો? કંડલા બંદર જ થશે. કચ્છનું આધુનિક નગર, તો કચ્છનું આધુનિક નગર છે મિત્રો ગાંધીધામ કચ્છ છે, યાદ રાખી લેજો, ગાંધીધામ કચ્છની અંદર આવેલું છે. મરુભૂમિનું મોતી વછરાજ બેટ છે જે કચ્છની અંદર આવેલ છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય મરુભૂમિનું મોતી એવો વછરાજ બેટ કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો કચ્છ જિલ્લામાં આવેલ છે. સૌરાષ્ટ્રનું માથેરાન, તો સૌરાષ્ટ્રનું માથેરાન મિત્રો હિંગોળગઢની ટેકરી, જે ક્યાં આવેલ છે? રાજકોટમાં આવેલ છે, યાદ રાખી લેજો. એના પછીની વાત કરીએ ગુજરાતનો તાજમહેલ, તો ગુજરાતનો તાજમહેલ છે મિત્રો મણિ મંદિર મોરબીની અંદર આવેલ છે અને વાઘ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, કે વાઘજી ઠાકોર બીજા હતા એને મિત્રો આ એની પત્નીની યાદમાં છે આ બનાવ્યું હતું મિત્રો, જેને મિની જેને મિત્રો છે ગુજરાતનો તાજમહેલ કહેવામાં આવે છે, મણિ મંદિર બનાવ્યું હતું એ માટે. એના પછી બાસઠમું વીર ક્ષેત્ર, વીર ક્ષેત્ર મિત્રો નામ આપ્યું હતું વડોદરાને એવા મિત્રો પ્રેમાનંદ. કોણ છે મિત્રો? પ્રેમાનંદ, જેને વડોદરાને વીર ક્ષેત્ર નામ આપ્યું છે, યાદ રાખી લેજો. ગુજરાતનું વીર ક્ષેત્ર એટલે વડોદરા થાય. ગુજરાતનું દ્રોણમુખ મિત્રો એટલે ભાવનગર થશે. મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, ગુજરાતનું દ્રોણમુખ એટલે ભાવનગર. ગુજરાતનું પિંક સિટી, તો ગુજરાતનું પિંક સિટી એટલે મિત્રો છે ધાંગધ્રા, જે ક્યાં આવેલ છે? સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલ છે. અને મિત્રો એના પછીની વાત કરીએ માહિષ્મતી, આ પ્રશ્ન કદાચ બે વાર લેવાઈ ગયેલો છે પણ યાદ રાખી લો સાથે. માહિષ્મતી કનૈયાલાલ મુનશીએ કહેલ છે મિત્રો, કોને? તો કે ભરૂચને. ખાસ યાદ રાખી લેજો માહિષ્મતી, કદાચ તમે બાહુબલી જોયું હતું જે માહિષ્મતી આવે જ છે, એમાં યાદ રાખી લેજો કનૈયાલાલ મુનશીએ કહેલું છે માહિષ્મતી આપણા જિલ્લો છે ભરૂચ જિલ્લાને. કોટન ઝોન, કોટન ઝોન એટલે મિત્રો છે વિરમગામ છે, યાદ રાખી લેજો. એના પછી છાસઠમાં પ્રશ્ન જોઈએ, અત્તર નગરી અથવા સુગંધીઓનું શહેર, ફૂલોનું શહેર પાલનપુર, જે બનાસકાંઠાની અંદર આવેલ છે. અને પાલનપુરમાં કોનો જન્મ થયેલો છે? સિદ્ધરાજ જયસિંહનો. સિદ્ધરાજ જયસિંહનો જન્મ ક્યાં થયેલો છે? પાલનપુરમાં થયેલો છે, યાદ રાખી લેજો. કાળમીટ પર્વતોનો પ્રદેશ, કાળમીટ પર્વતોનો પ્રદેશ એટલે મિત્રો આવે છે ઈડર, જે સાબરકાંઠાની અંદર આવેલ છે. કાળમીટ પર્વતોનો પ્રદેશ જે ઈડર છે સાબરકાંઠાની અંદર આવેલ છે. કાળિયા ઠાકરની ભૂમિ શામળાજી મિત્રો, જે અરવલ્લી જિલ્લાની અંદર આવેલ છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, શામળાજી છે એ કઈ સોરી મિત્રો કયા જિલ્લામાં આવેલું છે? તો અરવલ્લી જિલ્લામાં આવેલું છે. મસાલાઓનું શહેર, મસાલાઓનું શહેર મિત્રો ઊંઝા છે, મહેસાણા જિલ્લાની અંદર આવે છે ઊંઝા, અને જે મસાલાઓનું શહેર છે. સૌથી મોટું ગંજ બજાર એ પણ કયું છે મિત્રો? ઊંઝા છે, એ પણ મહેસાણાની અંદર આવેલ છે. ગંજ બજાર કયો, મસાલાનું શહેર કયો, ઊંઝા, ખાસ યાદ રાખી લેજો. નાગરોનું આદ્ય સ્થાન મિત્રો, નાગરોનું આદ્ય સ્થાન છે વડનગર, જેને આપણે ચમત્કારપુર તરીકે પણ ઓળખીએ છીએ, મહેસાણાની અંદર છે. વડનગરની અંદર કોનો જન્મ થયેલો છે? સોરી મિત્રો, જન્મ થયેલો વડનગરની અંદર છે નરેન્દ્ર દામોદર દાસ મોદી, જેને ચમત્કારપુર તરીકે પણ ઓળખવામાં આવે છે. નરસિંહ મહેતા હતા, એની છોકરી કુંવરબાઈ હતી, એની છોકરી મિત્રો શર્મિષ્ઠા હતી, એની છોકરી કોણ હતી? તાના રીરી હતી. અને તાના રીરી છે એ મિત્રો અહીં બંને બહેનો હતી, તાના અને રીરી.
એ તાના રીરી છે મિત્રો, એને એક રાગ ગાયો હતો. એ રાગના કારણે છે એ તાનસેન છે, રામતનુ પાંડે જેને કહેવાય છે. મૂળ નામ શું હતું તાનસેનનું? રામતનુ પાંડે, અકબરનો દરબારનો જે મેન કહી શકાય, નવરત્નોમાંનો એક. એ તાનસેનને મિત્રો દીપક રાગ ગાયો હતો. કયો રાગ ગાયો હતો? દીપક રાગ ગાયો હતો. એના કારણે એના આખા શરીરમાં છે અગ્નિ જે જ્વાળા જે પ્રગટી હતી અને શાંત કરવા માટે છે એ એક રાગ ગાવો પડે. અને એ રાગ કોણ ગાઈ શકતું હતું? તાનરીરી મલ્હાર રાગ ગાઈ શકતી હતી. એના કારણે છે તાનસેન છે એની અગ્નિ છે શમી હતી વડનગર ખાતે. અને ત્યારે મિત્રો છે એ બંને બહેનોને છે અકબરે એલાન કર્યું કે બંને બહેનોને દરબારમાં લાવવામાં આવે અને બંને બહેનો દરબારમાં આવીને અને અને મિત્રો છે આત્મહત્યા ગળાફાંસો ખાઈ લીધો હતો વડનગર ખાતે. એ મિત્રો તાનારીરી કોણ છે? તાનારીરી યાદ રાખી લેજો, નરસિંહ મહેતા. નરસિંહ મહેતાની છોકરી કોણ? કુંવરબાઈ. કુંવરબાઈની છોકરી શર્મિષ્ઠા અને શર્મિષ્ઠાની છોકરી તાના રીરી. એટલે નરસિંહ મહેતાની મહેતાની આમ જોવો ને તો દોહિત્રી થાય. શું થાય? દોહિત્રી. યાદ રાખી લેજો.
मज़ा आया।
સંગીત નગરી, સંગીત નગરી મિત્રો છે વડનગર. સંગીત નગરી પણ વડનગર. સંગીત નગરી કેમ કીધું? કે તાના રીરીને કારણે, કેમ કે મલ્હાર રાગ ગાયો હતો, રાગ માટે જાણીતું કે સંગીત નગરી એટલે વડનગર મહેસાણા. નૃત્ય નગરી, નૃત્ય નગરી પૂછે યાદ રાખી લેજો, મોઢેરા છે, મહેસાણાની અંદર આવેલ છે અને મોઢેરા ખાતે સૂર્ય મંદિર પણ આવેલ છે. ફ્લેમિંગો સિટી, ફ્લેમિંગો સિટી મિત્રો કચ્છ છે, કારણ કે ફ્લેમિંગો, સુરખાબ, હંસ આપણને ક્યાં જોવા મળે છે? કચ્છમાં જોવા મળે છે, એ પણ યાદ રાખી લેજો. આ મિત્રો આવી ગયું છે, વાત થઈ ગયેલી છે માહિષ્મતી, કનૈયાલાલ મુનશી, ભરૂચ. છોતેર પ્રશ્નની વાત કરીએ, ભારતનું માન્ચેસ્ટર અથવા તો પૂર્વનું માન્ચેસ્ટર ટેક્સટાઇલ ઉદ્યોગ કેવું છે મિત્રો? પરીક્ષા પ્રશ્ન પૂછાય. ગુજરાત ભારતના કયા ભારતનો કયો રાજ્ય છે એનું એક સ્થળ છે જેને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે? તો ભારતનું માન્ચેસ્ટર, પૂર્વનું માન્ચેસ્ટર ટેક્સટાઇલ ઉદ્યોગ સૌથી વધારે ક્યાં વિકસ્યો છે? અમદાવાદની અંદર. ભારતનું બોસ્ટન જેને કહેવાય છે એ કયું છે મિત્રો? અમદાવાદ છે. પતંગ નગરી પણ કયું? અમદાવાદ છે. આ બંને તો યાદ રહેવા જોઈએ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ભારતનું માન્ચેસ્ટર, ભારતનું બોસ્ટન અમદાવાદ ઓળખાય છે. પતંગ નગરી અમદાવાદ. ગરદાબાદ, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, જહાંગીરે કયા શહેરને ધૂળિયું શહેર કીધું હતું? એટલે કે ગરદાબાદ કીધું હતું. ધૂળિયું શહેર એટલે ગરદાબાદ થાય, તો અમદાવાદ શહેરને જહાંગીરે છે ગરદાબાદ કીધું હતું. ગુજરાતની આર્થિક રાજધાની પૂછે તો કઈ છે? અમદાવાદ છે. પણ ગુજરાતની રાજધાની કઈ છે? તો ગુજરાતની રાજધાની ગાંધીનગર છે, યાદ રાખી લેજો. ગુજરાતની ન્યાયિક રાજધાની પૂછે તો કયું છે? અમદાવાદ, સોલા ખાતે છે, એટલે આપણને ખબર પડી જવી જોઈએ ન્યાયિક રાજધાની આ થાય છે. પ્રથમ પાટનગર અમદાવાદ છે. ગુજરાતનું પ્રથમ મિત્રો છે રાજધાની બની તો અમદાવાદ બની હતી, એટલે તેને આર્થિક રાજધાની કહેવાય છે. ગુજરાતનું હૃદય છે એ કયું છે? અમદાવાદ છે. મૃત માનવીનો ટેકરો લોથલ, લોથ સ્થળ મિત્રો અમદાવાદ ખાતે આવેલ છે. અને લોથલ છે મિત્રો અમદાવાદથી અઢાર કિલોમીટર દૂર છે. કેટલું કિલોમીટર દૂર છે? અઢાર કિલોમીટર જે તે સમયે દૂર હતું મિત્રો, સોરી જે તે સમયે દૂર હતું લોથલ.
એ પણ યાદ રાખી લેજો. અઢાર કિલોમીટર જે તે સમયે દૂર હતું, દરિયા કિનારો એટલો નજીક હતો અમદાવાદથી, અત્યારે મિત્રો દૂર છે, યાદ રાખી લેજો એ પણ. આ મિત્રો છે પુસ્તકમાં બધી વસ્તુ તમે ડીપ વાંચશો ને તો તમને આ બધી માહિતી મળે, બરાબર. પંચ્યાસીમું હોજે કુતુબ કાંકરિયા તળાવ મિત્રો અમદાવાદની અંદર આવેલ છે, જેને કાંકરિયા તળાવને હોજે કુતુબ તરીકે ઓળખવામાં આવે છે. એના પછીની વાત કરીએ પક્ષીવિદો માટે અભ્યાસની આંગણવાડી મિત્રો કયું છે મિત્રો? નળ સરોવર અમદાવાદ. ગુજરાતનું auto hub Sanand Ahmedabad. Green city મિત્રો ગાંધીનગર, અને ગાંધીનગરને મિત્રો ગિફ્ટ સિટી પણ કહેવામાં આવે છે. ગિફ્ટ સિટી કયું મિત્રો? ગિફ્ટ સિટી યાદ રાખી લેજો. ગિફ્ટ સિટી તરીકે કયું ઓળખાય છે? ગાંધીનગર. અને મિત્રો તમામે ગૂગલ કરવાનું છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ગિફ્ટ સિટીનું ફૂલ નામ એટલે કે પૂરું નામ આપો, મને બધા કોમેન્ટ કરીને જણાવે. પરીક્ષામાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પૂછે એવું છે, ગિફ્ટ સિટીનું પૂરું નામ જણાવો. બધાને જેટલા વીડિયો જોવે છે ને બધાની કોમેન્ટ થવી જોઈએ મિત્રો. ગિફ્ટ સિટી બરાબર મોસ્ટ આઈએમપી છે. ગિફ્ટ સિટી ગુજરાતનું કયું ગણાય છે? ગાંધીનગર ગણાય છે. અને ગ્રીન સિટી પણ કયું છે? ગાંધીનગર. ગ્લોબલ સિટી મિત્રો ગાંધીનગર. દુનિયાનું વસ્ત્ર છે એ કયું છે મિત્રો? ખંભાત છે. દુનિયાનું વસ્ત્ર કયું છે? ખંભાત છે. એના પછી સુવર્ણપર્ણની ભૂમિ, સુવર્ણપર્ણની ભૂમિ અથવા તો જેને કહેવાય સોનેરી પાકનો મુલક, સોનેરી પાકનો મુલક મિત્રો ચરોતર પ્રદેશ કહેવાય છે. મેં તમને વાત કરી આણંદ અને ખેડા જિલ્લામાં આવેલો છે ચરોતર પ્રદેશ. કઈ નદી કિનારે? મહી અને શેઢી. વારાઘડે કેમ રિપીટ કરું છું તમને યાદ રહે માટે. ડાંગનું પ્રવેશ દ્વાર મિત્રો કયું છે? વઘઈ છે. યાદ રાખી લેજો, ડાંગની અંદર ડાંગનું પ્રવેશ દ્વાર વઘઈ છે. અરવલ્લીની પૂંછ મોસ્ટ આઈએમપી થલ તેજ ટેકરા મિત્રો અરવલ્લીની પૂંછ તરીકે ઓળખાય. થલતેજ ટેકરા અમદાવાદની અંદર આવેલ છે. બાણગંગા મિત્રો, બાણગંગા સિરક્રીક યાદ રાખી લેજો, ક્યાં છે મિત્રો? કચ્છમાં છે. સિરક્રીકને મિત્રો બાણગંગા તરીકે ઓળખવામાં આવે છે, કચ્છ ભૌગોલિક નામ છે. કરોડો સુવાળીની ટેકરીઓ મિત્રો, કરોડો સુવાળીની જેમાં ટેકરીઓ છે એ નદી હોય તો કઈ નદી છે? તાપી નદીમાં મિત્રો, યાદ રાખી લેજો. તાપી નદીને મિત્રો તાપ્તી પણ કહેવાય છે, સૂર્યપુત્રી છે, યાદ રાખી લેજો. લોકગેટ બંદર મોસ્ટ આઈએમપી, લોકગેટ બંદર ભાવનગર મિત્રો. એલપીજી આયાત કરનાર પ્રથમ ખાનગી બંદર તો પોરબંદર. બેકવોટર બંદર પોરબંદર. લોકગેટ બંદર પૂછે તો ભાવનગર, બેકવોટર બંદર પૂછે તો પોરબંદર, મત્સ્ય બંદર પૂછે તો વેરાવળ જે ગીર સોમનાથમાં છે. કેમિકલ બંદર પૂછે તો મિત્રો કયું છે? દહેજ ભરૂચ. આવું છે ને ગોતવા જાવ તો મળશે ને, એટલે યાદ રાખી લેજો. કેમિકલ બંદર દહેજ, બેકવોટર કહે તો પોરબંદર, લોકગેટ કહે તો ભાવનગર, બરાબર. એના પછી પેટ્રો રસાયણ બંદર, પેટ્રો રસાયણ બંદર મિત્રો હજીરા સુરતમાં આવેલું છે. ગેટવે ઓફ પોર્ટ મિત્રો કયું છે? હજીરા બંદર છે. Gateway of port Hazira Surat. Suryanagari Surat, diamond city Surat. મક્કાનું પ્રવેશદ્વાર બાબુલ મક્કા સુરત. યાદ રાખી લેજો, મક્કાનું પ્રવેશદ્વાર કે ગુજરાતનું કયા શહેરને બાબુલ મક્કા તરીકે ઓળખવામાં આવે છે? મક્કાનો પ્રવેશદ્વાર તરીકે ઓળખવામાં આવે છે એ મિત્રો છે સુરત, યાદ રાખી લેજો.
નર્મદ નગરી કહેતોય કયું? સુરત. હીરક નગરી કહેતોય સુરત. દિલબહાર નગરી કહેતોય સુરત. ભારતનું ટોક્યો કહે તો સુરત, પણ ભારતનું બોસ્ટન કહે તો અમદાવાદ. ભારતનું માન્ચેસ્ટર કહે તો અમદાવાદ. પૂર્વનું માન્ચેસ્ટર કહે તો અમદાવાદ. ભારતનું એન્ટવર્પ કે ભારતનું એન્ટવર્પ કે તો સુરત. યાદ રાખી લેજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ભારતનું ટોક્યો કહે તો સુરત, ભારતનું એન્ટવર્પ કહે તો સુરત. સત્યાગ્રહ ભૂમિ કહે તો મિત્રો બારડોલી. સૌથી વધારે શેરડીનું ઉત્પાદન ગુજરાતની અંદર થતું હોય તો બાર સુરતના બારડોલી ખાતેથી. યાદ રાખી લેજો, સત્યાગ્રહની ભૂમિ છે બારડોલી. બારડોલી સત્યાગ્રહ થયો હતો ઓગણીસો અઠ્યાવીસમાં, એ પણ યાદ રાખી લેજો. ગુજરાતનું ચેરાપુંજી કયું છે મિત્રો? કપરાડા, વલસાડની અંદર આવેલ છે. સૌથી વધારે જ્યાં વરસાદ પડે એટલે જ ગુજરાતનું ચેરાપુંજી કીધું છે. ભારતની અંદર ચેરાપુંજીમાં સૌથી વધારે વરસાદ પડે છે. પરશુરામની ભૂમિ વલસાડ છે મિત્રો. પરશુરામની ભૂમિ કઈ છે? વલસાડ. ગુજરાતનું પંચગીની મિત્રો, ગુજરાતનું પંચગીની છે મિત્રો નારગોળ, જે વલસાડની અંદર આવેલ છે. ઉન્મત ગંગા મિત્રો, આ ખાસ નામ યાદ રાખજો, નદીઓના નામ છે ને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઘેલો નદીને મિત્રો ઉન્મત ગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉન્મત ગંગા એટલે કઈ નદી? ઘેલો નદી. કશ્યપ ગંગા પૂછે તો વાત્રક નદી આવશે. ઉન્મત ગંગા પૂછે તો ઘેલો નદી, કશ્યપ ગંગા પૂછે તો વાત્રક નદી. કિરાત કન્યા પૂછે મિત્રો તો હાથમતી નદી. પરીક્ષા પ્રશ્ન પૂછે કઈ નદીને કિરાત કન્યા તરીકે ઓળખવામાં આવે છે? તો હાથમતી નદીને કિરાત કન્યા તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તર ગુજરાતની અંબા, ઉત્તર ગુજરાતની અંબા છે કઈ નદી છે? તો ઉત્તર ગુજરાતની અંબા છે મિત્રો સાબરમતી નદી છે. યાદ રાખી લેજો, સાબરમતી નદી, જેને મિત્રો જૂનું નામ સાભ્રમતી છે. સાભ્રમતી, પહેલા મિત્રો સાબરમતીને સાભ્રમતી કહેવામાં આવતું હતું. માલધારીઓની માતા એટલે મિત્રો છે મચ્છુ નદી. નિરાધારોની માતાનું ધામ મિત્રો અથવા આરોગ્ય માતાનું ધામ ક્યાં આવેલ છે મિત્રો? ખંભળોજ, આણંદ ખાતે આવેલ છે. યાદ રાખી લેજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એકસો એકવીસમો પ્રશ્ન, સાધુઓનું પિયર ગિરનાર જુનાગઢ, એ તો ખબર છે. સાધુઓનું મોસાળ યાદ રાખી લેજો, સિદ્ધપુર પાટણ છે. સિદ્ધપુર ક્યાં આવેલ છે મિત્રો? આ બધા કાઉન્સમાં લખેલ છે ને મિત્રો, જિલ્લા છે, યાદ રાખી લેજો. સાધુઓનું મોસાળ સિદ્ધપુર છે, પાટણ જિલ્લાની અંદર આવેલ છે. અઘોરીનું શિખર મિત્રો, અઘોરીનું શિખર છે એ ગુજરાતના મિત્રો કયા જિલ્લામાં આવેલું છે? તો જુનાગઢ જિલ્લામાં આવેલ છે, ઓઘડ ખાતે. ખાસ યાદ રાખજો, ઓઘડ ડુંગર છે, અઘોરીનું શિખર છે, ઓઘડ ડુંગર ખાતે આવેલ છે, જુનાગઢની અંદર આવેલો છે. બાયો વિલેજ પોરબંદરનું ગામ છે, મોછા છે, બાયો વિલેજ ગામ છે, યાદ રાખી લેજો. હેરિટેજ વિલેજ છે મિત્રો તેરા છે, કચ્છનું તેરા છે, હેરિટેજ વિલેજ છે, યાદ રાખી લેજો. એકસો છવ્વીસમો મિની કુંભ મેળો. મિની કુંભ મેળો મિત્રો છે ભાડભૂતનો મેળો છે, ભરૂચ ખાતે ભરાય છે. ભાડભૂતનો મેળો ક્યાં ભરાય છે મિત્રો? ભરૂચ ખાતે ભરાય છે અને મિની કુંભ મેળા તરીકે ઓળખાય છે. ગદર્વ મેળો, ગધેડાનો મેળો જે મિત્રો વોઠા ખાતે ભરાય છે. ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? વોઠા ખાતે, અમદાવાદ જિલ્લો આવે છે. અને યાદ રાખેલો સાત નદી નદીનો સંગમ થાય છે મિત્રો, સાત નદીનો સંગમ જ્યાં થાય છે એવું વોઠા. કઈ કઈ નદી? તો સામે ખાવામાં હશે. સાતે સાત નદી સાબરમતી, મેશ્વો, ખારી, વાત્રક, માઝમ, હાથમતી, શેઢી. થઈ ગઈ સાતે સાત નદી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, બરાબર. તો ઓઠા ખાતે, અમદાવાદના ઓઠા ખાતે છે ગદરનો મેળો ભરાય છે. માતૃગયા સિદ્ધપુર પાટણ, માતૃગયા સિદ્ધપુર મિત્રો પાટણ. પરીક્ષામાં પ્રશ્ન પૂછે માતૃગયા ગુજરાતના કયા શહેર ઓળખવા? સિદ્ધપુર પાટણ, યાદ રાખી લેજો. પિતૃગયા મિત્રો માતૃશ્રાદ્ધ જ્યાં થાય છે મિત્રો એ માતૃગયા, જ્યાં પિતૃ શ્રાદ્ધ થાય છે પિતૃગયા. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય માતૃ શ્રાદ્ધ માટે જાણીતું સ્થળ કયું છે? તો સિદ્ધપુર છે, જે કયા જિલ્લામાં? પાટણમાં. પિતૃ શ્રાદ્ધ માટે જાણીતું સ્થળ કયું છે? ચાંદોદ, વડોદરાની અંદર, યાદ રાખી લેજો. નાના અંબાજી તરીકે ઓળખાય મિત્રો ખેડ બ્રહ્મા. ગુજરાતનું એકમાત્ર બ્રહ્માજીનું મંદિર હોય તો ખેડ બ્રહ્મા ખાતે સાબરકાંઠા જિલ્લાની અંદર આવશે, જે નાના અંબાજી તરીકે ઓળખાય છે. દાહોદનો સોરી મિત્રો દાહોદનો ખજુરાહો, દાહોદનું ખજુરાહો, દાહોદ દાહોદનું ખજુરાહો કયું છે મિત્રો? બાવકાનું શિવ મંદિર છે, યાદ રાખી લેજો. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કયા મંદિરને દાહોદનું છે એ ખજુરાહો તરીકે ઓળખવામાં આવે છે? તો બાવકાનું શિવ મંદિર છે. દંડકારણ્ય મિત્રો ડાંગ, ડાંગનું મિત્રો ભૌગોલિક નામ દંડકારણ્ય છે. બર્ડ સિટી પક્ષી શહેર મિત્રો પોરબંદર, શું કામ થ્રોડ પક્ષી અભયારણ્ય આવે છે, કયું છે? અને થ્રોડ પક્ષી અભયારણ્ય મિત્રો ક્યાં આવેલ છે? મહેસાણામાં આવેલ છે. ક્યાં આવેલ છે? થ્રોડ પક્ષી અભયારણ્ય મહેસાણામાં આવેલ છે. પરંતુ બર્ડ સિટી કઈ ઓળખાય છે મિત્રો? પોરબંદર છે, બર્ડ સિટી તરીકે ઓળખવામાં આવે છે. પોરબંદર છે બર્ડ સિટી તરીકે ઓળખવામાં આવે છે, પક્ષીઓનું છે, યાદ રાખી લેજો. સપ્ત નદીઓનું સંગમ સ્થળ તો મિત્રો ઓઠા છે, વાત થઈ ગઈ આપણે. શંખોદ્વાર બેટ, શંખોદ્વાર બેટ મિત્રો ક્યાં આવેલ છે? બેટ દ્વારકાની અંદર આવેલ છે, યાદ રાખી લેજો. વેટલેન્ડ જળપ્લાવિત ક્ષેત્ર જેને કહેવામાં આવે છે, ગુજરાતનું એકમાત્ર કયું છે? નળ સરોવર અમદાવાદ ખાતે આવેલ છે. જ્વાળામુખી સરોવર દુધિયું તળાવ જે મિત્રો પાવાગઢ ખાતે, આ દુધિયું તળાવ છે મિત્રો, જ્વાળામુખી સરોવર જ્યાં આવેલું છે જેનું નામ છે દુધિયું તળાવ પાવાગઢ. પાવાગઢની ઉપર વિશ્વામિત્રે તપસ્યા કરી તે પણ ખબર હોવી જોઈએ. સૌરાષ્ટ્રનું આફ્રિકા, સૌરાષ્ટ્રનું આફ્રિકા મિત્રો જંબુર ગામ છે, તાલુકો છે ઉના, જિલ્લો ગીર સોમનાથ, ખાસ યાદ યાદ રાખી લેજો. સૌરાષ્ટ્રનું આફ્રિકા કહેવાય છે જંબુર ગામ. હજારો શિવલિંગોનું તળાવ મિત્રો સહસ્ત્રલિંગ તળાવ, ખાસ યાદ રાખી, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. તો મિત્રો એકસો ઓગણચાલીસ આપણે છે ગુજરાતના ભૌગોલિક નામો આપણે જોયા અને આ બધા તમારે છે પાકા કરી લેવાના છે. પરીક્ષામાં ગમે તે પૂછાઈ શકે છે, કારણ કે પરીક્ષા છે નવી એજન્સી કાઢવાની છે, થોડુંક કદાચ હાર્ડ હોઈ શકે છે, પરંતુ આપણે છે એવી તૈયારી કરવાની છે કે વાંધો આવે નહીં. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. Thank you friends.